Jamnagar સહિત સમગ્ર રાજ્યમાં થોડા થોડા સમયે પુરવઠા તંત્ર સંબંધિત સમાચારો બહાર આવતા રહે છે... ત્યારે હાલમાં પણ આ પ્રકારનો એક પ્રશ્ન ઊભો થયો છે... આજની તારીખ સુધી આ મહિનાનો અનાજ વગેરેનો જથ્થો સસ્તા અનાજની દુકાનો સુધી પહોંચ્યો નથી... જેને પરિણામે હજારો રાશનકાર્ડ ધારકો ચિંતામાં છે કે આ મહિનાનું અનાજ વગેરેનો જથ્થો મળશે ક્યારે? સામાન્ય રીતે દર મહિને તારીખ એકથી બાર સુધી અનાજ સહિતના વિતરણનો જથ્થો ગોડાઉનથી સપ્લાય થતો હોય છે... પરંતુ આ મહિને આ કામગીરીઓ હજુ શરૂ થઈ નથી... જરૂરિયાતમંદ પરિવારો બજારમાં મળતું મોંઘું રાશન લઈ રહ્યા છે... ત્યારે વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ આવે તેવું રાશનકાર્ડ ધારકો કહી રહ્યા છે.
અહીંયા રાશન લેવા આવી છું, મારાથી હલાતું ચલાતું નથી, ધક્કો ખાધો બે ત્રણ વાર તોય હજી સુધી અનાજ આવ્યું નથી, તો અમારે શું કરવાનું? તે અમને વિનંતી છે, રાશનનો જેમ બને એમ વહેલે તક.
અમે અહીંયા રાશન લેવા આવી છીએ પણ હજી નથી આવ્યું જ. આજ અગિયાર દિવસથી આ ચારથી પાંચ ધક્કા ખાધા તો ઉપરથી ના જ નથી આવ્યું, નથી આવ્યું કહે છે. અમે આ રાશન વગર મોંઘું પડે એટલે અમે બહારથી લેવું પડે છે.
મારી પાસે આઠસો ગ્રાહક છે, કાર્ડ હોલ્ડર છે, અને અત્યારે વિતરણ ગોડાઉનથી જ સપ્લાય બંધ છે કોન્ટ્રાક્ટરોના કારણે. એનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ગયો છે, છેલ્લા છ મહિનાથી આ પૂરો થઈ ગયો છે. અવારનવાર રજૂઆતોથી હાલતું હતું, આ વખતે તો સાવ સ્ટોપ થઈ ગયું છે. વિતરણ અમને માંથી ગોડાઉનેથી જ ન કરે આના કાર્ડ થકી, તો અમે વિતરણ કેવી રીતે કરી શકીએ કાર્ડ હોલ્ડરોને?
આ બાબતમાં જામનગર જિલ્લા પુરવઠા અધિકારીશ્રીને પણ વાત કરેલી અને ગયા મહિને આની પહેલાં પણ એ પ્રશ્ન ઊભો થયો ત્યારે અમારા ધારાસભ્ય અકબરીભાઈ એણે પણ કલેક્ટરશ્રીને રજૂઆત કરી હતી, પણ એ ટેમ્પરરી વ્યવસ્થા ઊભી થઈ હતી. કાયમી વ્યવસ્થા માટે મેં ગઈકાલે ગુજરાતના જે પ્રમુખ છે ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના પ્રહલાદભાઈ મોદી માનનીય શ્રી, એમને મેં ફોન કરેલો. તેઓ શ્રીએ સચિવને પણ આ બાબતમાં રજૂઆત કરી અને સચિવશ્રીએ આ નિવેડો તાત્કાલિક લાવશું તેવું આશ્વાસન આપેલ છે.